ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં મિત્રો? તો આજે આપણે ફરીથી મળી ગયા છે મિત્રો નવા ટોપિકની અંદર અને આજનો ટોપિક છે આપણા કોઈ પણ ગાય ભેંસને લગતી મિત્રો વારંવાર મિત્રો માહિતી લાવતા રહીશું, એટલા માટે આપણે યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. નવા આવી જાઓ તો મિત્રો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું રાખજો, કારણ કે અવનવા મિત્રો આપણે વીડિયો આપણા સુધી લાવતા રહીશું. તો મિત્રો વિડીયોને પણ શેર કરતા રહેજો. તો આજનો ટોપિક છે, જ્યારે તમારું કોઈ પણ ગાય હોય અથવા ભેંસ હોય, જ્યારે એને લાળું થઈ જતું હોય, ઈતળા થઈ જતું હોય, કોઈ પ્રકારનું મિત્રો આપણે એને ઇન્ફેક્શન થઈ જતું હોય, એને લગતી મિત્રો આપણે દેશી મિત્રો ટોપિક લઈને મિત્રો આવ્યા છીએ, એટલા માટે વિડીયોના અંત લગીને બન્યા રહેજો. અને જો નવા આવી જાઓ તો આપણે ચેનલને તે મિત્રો સબસ્ક્રાઇબ કરતા લેજો, કારણ કે અવનવી માહિતી આપણા સુધી લાવતા રહીશું, એટલા માટે વિડીયોને મિત્રો શેર કરી દેજો. તો જરૂર જરૂર વિડીયોના અંત લગીને બને રહેજો. તો મિત્રો જલ્દી કરી દઈશું વીડિયો સ્ટાર્ટ, કારણ કે ઘણા લોકો મિત્રો પ્રશ્ન આવતા હોય છે કે ભાઈ આપણું કોઈ પ્રકારનું ગાય હોય, ભેંસ હોય, નાની પાડી હોય છે, નાના નાના આપણે બકરા હોય છે, જેનાથી એને આપણે ઇન્ફેક્શન આવી જાય, જેમ કે લાળુ, ઈતળા છે, ઘણી પ્રકારના જીવાત પડી જતી હોય છે. એના માટે દેશી ઇલાજ છે મિત્રો, એ લઈ લેવાનું છે મિત્રો. પાંચ લીટર પાણી લઈ લેવાનું છે મિત્રો. જોરદાર રીતે મસ્ત મજાનું એને ગરમ કરી નાખવાનું છે મિત્રો. અને એની અંદર મિત્રો એક કિલો જેટલું લઈ નાખી દેવાનું છે લીમડો. લીમડા નાખ્યા બાદ એની અંદર નિર્ગુંડી નામનો જે પાંદડા આવે છે મિત્રો, તે જે નિર્ગુંડી નામના પાંદડા આવે છે તે એક કિલો જેટલો લઈ લેવાનું છે અને સરસ મજાનું મિત્રો એને પાંદડા નાખીને ફૂલ ગરમ કરી નાખવાનો છે. એનો જે મિત્રો પ્રવાહી થઈ જાય મસ્ત મજાનું, એને મિત્રો આપણે કોઈ પણ જગ્યાની અંદર મિત્રો પેક કરી લેશું અને સવારે સાંજ બે ટાઈમ મિત્રો તમે દસથી પંદર દિવસ લગી જો આનો તમે પ્રયાસ કરશો તો તમારા કોઈ પ્રકારની ગાય હોય, ભેંસની અંદર જે લાળુ હોય છે, ઈતળા હોય છે, કોઈ પ્રકારનું વાયરસ જીવાણુ હોય તો મિત્રો તેની અંદર જોરદાર રીતે એનો ફાયદો થશે અને પ્લસ એની અંદર જોરદાર રીતે મિત્રો સુધારો થશે. આશા કરું કે વીડિયો ગમે તો લાઈક કરી દેજો મિત્રો, અને ચેનલની અંદર જો નવા આવી જાઓ તો મિત્રો ચેનલને તે સબસ્ક્રાઈબ કરી લેજો. મળશો જે આપણે નવા ટોપિકની અંદર. આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખી. જય જવાન અને જય કિસાન સાથે વીડિયો આજે આપણે મિત્રો અહીંયા જ પૂરો કર્યો. તો મળીએ આપણે નવા ટોપિકની અંદર.